શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જવાનું છે નેટ હાઉસમાં. ચાલો, આજે એમાં વાવેલું છે ટેટી અને તરબૂચ.
નેટ હાઉસમાં શું વાવ્યું છે?
આ આગળ તમને હું દેખાડી દઉં બધું.
આ નેટ હાઉસ છે એમ ને?
શું દેખાડા?
બહુ મોટું છે.
હા હો, બહુ મોટું છે. તમે આઈ લાવો મારી પાછળ, હું તમને દેખાડી દઉં. આજે ટેટી અને તરબૂચની મુલાકાત કરવાની છે આપણે. આ ઓર્ગોનિક છે. આપણે આવી ગયા છીએ નેટ હાઉસમાં.
એ શું છે?
આ છે ટેટી
હમ.
અને ઓલી સાઈડ વાવેલા છે તરબૂચ. હજી તો નાના નાના છે વાવેલા.
હમ.
અને આની અંદર વાવ્યા છે ધાણા અને મેથી, ભજીયા બનાવવા જોઈએ ને આપણે.
હમ.
અને આ છે ઓર્ગોનિક ને આ નેટ હાઉસ આખું બતાડો.
હમ.
આમાં કોઈ જાતની દવા કે. ચાલો હવે આપને હું તમને બધાને આની મુલાકાત કરાવું છું આ નેટ હાઉસની.
હમ.
આમાં કોઈ જાતની દવા તો કઈ છાંટવાની આવતી નથી.
હમ.
આ એમનેમ બહુ તડકો લાગે તો નહીં આમાં આ નેટ હાઉસમાં.
હમ.
અત્યારે વાવ્યા છે આમાં તરબૂચ, જો અવડાવડા થઈ ગયા છે, અવડાવડા છે.
હમ.
જો અહીંયા લો, બબે ત્રણ ત્રણ પાંદડે થયા છે. આ આપણે વાવેલા છે. આ પાસેથી જો, હા ઉગતા આવે છે.
હજી તો ઉગતા આવે છે ને પણ.
એટલે કોઈ આમાં દવા ને એવું કઈ છાંટવાનું આવતું નથી આ નેટ હાઉસમાં.
આ વસારે શું વાવ્યું છે?
એમાં વસારે વાવેલું છે ટેટી છે ને તરબૂચ છે.
હમ, અને આ બાજુ?
આ બાજુ છે ધાણા અને મેથી, આપણે ભજીયા કરવા જોતા હોય એટલે. આ ધાણા વાવ્યા છે આવી રીતના.
હમ.
અને આ છે મેથી.
છે.
અને આમાં વાવ્યો છે પારે પારે બે સાઈડ વાવેલું છે ક્યારામાં ટેટી ને તરબૂચ.
હમ.
અને આ પારે વાવેલો છે ભીંડો.
હમ.
આ છે ભીંડો. જો આમાં બકાલું કરવાનું વાવવાનું છે, વાવ્યું છે એ ઉગી ગયું છે. હજી થોડુંક વાવી દેવું, આગળ પાછળ થઈ જાય ને.
હમ.
એટલે આ બધું દવા વગરનું જ થાય એમ કે આમાં કોઈ જાતની દવા કે એવું કઈ છાંટવાનું આવતું નથી. પ્યોર ઓર્ગોનિક એમ મતલબમાં.
હમ.
એટલે મેં કીધું કે આજે આપણા બધાય મિત્રોને હું આ બધી મુલાકાત કરાવી દઉં એમ. એટલે આપણે જઈ આવીએ એમ. આપણે આવી ગયા છીએ આજે એટલે નેટ હાઉસમાં એમ. આ રીતનું એ લોકો છે ને આવીને નેટ હાઉસમાં ફિટિંગ કરી જાય. જોવો, દેખાડો બધાય મિત્રોને ને બધાયને.
હમ.
આવી રીતના એ લોકો આવે, એના સ્પેશિયલ માણસો હોય એ લોકો આવીને અને આનું આવડું આ ફિટિંગ ને એવું બધું નેટ ને એવું લગાવી જાય.
સરકાર માન્ય આવી છે ને?
સરકાર, હા સરકાર માન્ય. પેલા પેમેન્ટ ભરી દેવાનું, પછી એને અડધા પૈસા એને એના ખાતામાં આવી જાય. આવા એવા મેં તુરિયા જોવો, આ તુરિયા છે, આ અને આ કાકડી છે. આ છે કાકડી, જુઓ આવી કાકડી થશે. આમાં ગુવાર વાવેલો છે, હજી જો એ ઉગ્યો નથી, આ વાવેલો છે ગુવાર.
મોર પણ બહુ આવ્યો કે નહીં?
હા હો, આમાં ઓલું પાયું હતું ને, કલતાન પાયું હતું ને, એટલે આમ જોવો મોર તો જોવો તમે.
કલતાન
આ આપણો બગીચો છે, આપણે આવી ગયા બગીચામાં.
હમ
બધું આખો આખો ફરતો આંબો દેખાડી ગયો બધા એમને. જોવો આ ઉપર ને આ બધા આ સાઈડ દેખાડો, મોર તો જોવો ફૂટો ઈ. પણ આ કલતાન પાયું એટલે આ ચીકુડી છે.
શીખું પણ દુનિયાના આવ્યા છે.
હા, ચીકુ હોતય છે દુનિયાના ભૈરા છે. આપણા બગીચામાં આજ બધાને દેખાડો આપણે હું હું વાવ્યું છે એ. હળદરની મુલાકાત કરો. આ જો હળદરના ગાંઠિયા વાવ્યા હતા, એટલે એ ગાંઠિયા વાવ્યા હતા એટલે અત્યારે ખાટા ખાટા એટલી વધી હોય કે નહીં ઉપાડતા, એટલે અત્યારે રાખી છે આ.
હમ હા
આને કરવાનું કાંઈ ન હોય. આમ નામ જો આ નીકળે મોટા મોટા આવડા આવડા ગાંઠિયા.
હમ
આમાં તો ભરીએ, હું તમને દેખાડું. આ રીતના હોય, જો આ રીતના ઉપાડીને એટલે પછી આને ચોખ્ખો કરવાનો.
હમ
મારો હાથે ગારાવાળો થઈ જાય. આમ જોવો જોવો, એટલે હળદર તો ઘરની થઈ જાય, આપણે લેવી નહીં પડે ઓણ.
હમ
આમ જોવો, જો આ રીતના હોય, હજી જમીનમાં આને ખોદવી પડે હળદરને.
હમ બતાય બતાવીને હળદર.
આ જોવો હળદર, હજી આમાં અંદરથી હળદર નીકળશે, પણ આ તો આપણે ઓલાથી ખોદવી પડે. અત્યારે મોટા મોટા ઝાડ હોય ને આના હળદરના, એટલે અત્યારે ઓલી ધોરી હળદર એ હોય, ઓલી સાઈડ છે ને એ ધોરી હળદર, ઓલી આંબા મોરી જી કે ને ઈ.
હમ હમ હમ
અને આ છે પીળી હળદર, આપણે જે દરાવાની શાકમાં બધા મને તો ઉપયોગ કરતા.
સ્પેશિયલ શિયાળા માટેની હે ને?
હા, સ્પેશિયલ શિયાળામાં હો. આ કેળાની આ કેળા તોડવા છે,
હજી કાસા નથી?
નહીં પાકેલા ને ખાવાની વેફર બનાવીને કેળાની, એટલે આ રીતના.
હમ
એટલે આને તોડી લઈને કઈ સાકું કે છે દાંતેડું તો અહીંથી આમ કાપી લઈ, તો પછી ઘરે આપણે કેળાની લાઈવ વેફર બનાવશું.
હમ દાંતડું તો વાય. હમ
મમ્મી દાંતેડું લઈ આવ્યા? હા લાવો.
હા, હાલ્યો.
મેં તમને કેટલા અવાજ કર્યા હતા.
અમે ઓલે ખેતર પછી વહી ગયા હતા અહીંથી.
એટલે આપણે આ અત્યારે કેળાની વેફર બનાવવાની છે, તો તમે સાયલું કરતા જાઓ ને આંજે.
હા
એટલે તો હું કેળાની વેફર બનાવું, તો મેં કીધું હું લાઈવ પાડતી જાઉં, તમે છાયલું કરતા જજો.
હા, લઈ લ્યો.
તો આપણે એટલે આ રીતના આપણે એને લૂમને તોડશું.
તો જો શીર નો અડી જાય.
ના ના, શીરનું એને કાંઈ ન વાંધો આવે. મમ્મી આ તમે શું વાવ્યું છે? હું તો દર વખતે આવું, મને તો ખબર નથી પડતી આ શું છે. એ
આ છે સકરિયા ગાજર.
ચકરિયા ગાજર છે, તો આ થાય ક્યાંથી?
એ તો છે ને એના ખાડા પેલા ગારવા પડે ને, તમારે હારા ખાડા ગારી ગયા ને હું પછી સોંપી ગઈ. એટલે પછી
હા, તો તો આપણે ઘરના આપણે કોઈ વસ્તુ કઈ લેવાની જ નહીં ને, બધું ઘરનું જ.
નહીં, કાંઈ નથી લેવાનું. ઓલો રાજગરો છે, ઓલો મેથી છે, આ ઘઉં છે.
હા, રાજગરો વાવ્યો છે. હા, ઈ તો બધું છે. આ ચકરિયા ગાજર બહુ સારા છે, ઈ તો થાહે તો આપણે હમણાં શિવરાત્રી આવશે ને
હા હા, કઈ કાઢો કઢાય ને આગળ થોડા કઢાય.
તા તો થઈ જાય ને. આ વાયવા કેમ તમે?
હા, તા થઈ જાય. ખાડો ગારવાનો પેલા, પછી એમાં સોંપે જવાના, પછી એને ડાયટે જવાના, પછી એને પાણી પાવાનું, પછી થાય.
હા, આમાં કઈ દવા ને એવું છાંટવાનું?
ના ના, આમાં દવા ન છાંટી તો હાલે, તોય થાય.
હા, ના રાજગરો છે.
ઈ રાજગરો.
હા, તો તો રાજગરો તો આવી.
રાજગરામાં હજી ફાલ નથી આવ્યું, હજી વાર છે.
હમ આ મેથી તમે પકવવાની વાવી છે?
એમાંથી ખાતા ખાતા વધે એટલે પકવવાની હોય ને.
હા, બહુ સરસ છે મેથી તો, ફૂલ આવી ગયા છે મેથીમાં તો. હમ આમાં સિક્કું પાક્યા છે તો ઉતાર લો છોકરા હારું.
કોક કોના હોય તો પેલા ફાલ આવ્યો હોય ઈ હોય, નકર તો ન હોય.
અત્યારે તો સિક્કું તો બહુ છે આમાં, કાસા
કાસા છે હજી.
કાસા છે હજી, એટલે કોઈ કાસા છે.
લાગે છે. આર્યા સિક્કું તો છે તો ખરી. તો હું ચીકુડી ઉપર ચડી જાઉં
શીકુડી ઉપર ત્યાં લાઈટ છે, ત્યાં નો સડાય એમ.
એવું છે? તો સિક્કું ઉપર તો કઈ ચડાહે નહીં.
એ તો આકડ હોય ને તો એનાથી સડે, ઉતરે, નકર તો આમ ન ઉતરે.
ઓલું કર્યું હોય તો થાય ને,
લોઢાની આકડ જોઈ.
લોટા ના કર. ઈ કેમ કરવાની? તો તમે કરી દેજો, આપણે સિક્કું પાકશે.
ઈ તો એમાં લાકડું હોય ને એમાં છે ને વારો બાંધવાનો હોય, પછી ઉતારે, એમને એમ ન ઉતારે.
હા, આ કેરીમાં મોર તો બહુ આવ્યો. આપણે કલતાન પાયું તો આમ તો જોવો,
પણ આંબેરન બહુ આવ્યું, પોર નહોતું આવ્યું ને એટલે વધારે આવ્યું.
ਹੁਣ તો ખટારા મોઢે કેરીયું થવાની છે આપણે.
થાય જ ને, ફાલ જ એવો છે તો.
હા થાય એટલે
હા, આમ તો જોવો મોર એટલો આવ્યો છે તે ઈ તો વાત છે.
એ તો ફાલ જ એવો પવન બહુ આવે ને શિયાળો એટલે.
પણ આમાં તો મમ્મી એક પણ રીંગણું નથી. લ્યો, હું કહું હાંજે રીંગણાનું શાક બનાવશું.
આર્યા રીંગણા શું નથી, આમ જો
આ તો પણ આ પાન તો બહુ મોટા છે, રીંગણા ક્યાં છે?
આર્યા રીંગણા, જો
ક્યાં છે રીંગણા?
આર્યા. આ મોટા રીંગણા હોય ને, આ બહુ મોટા, આ ગોટા રીંગણા છે.
ગોટા રીંગણા છે. હા, ગોટા રીંગણા છે, પણ અવડા અવડા જ છે.
હમ
તમે હમણાં એક દિવસ ઉતારી આવ્યા હતા ને?
એ હજી થાય ને એમાંથી મોટા, પછી લઈ લેવું, હમણાં નથી લેવા થોડા.
હા, હજી તો ફૂલ ઉઘડે છે. હા છે, પણ હજી તો નાના છે. આમાં પાલક તો બધી થઈ રહી છે.
પાલક આમાં રોજ લઈ જતા હોય એટલે થઈ જ રહીએ ને.
હા, જો પાલક તો બધી નથી હવે બહુ જાજી.
માપે માપે ઉતારજો એટલે બે ત્રણ દી હાલે.
અરે બાપા, કેટલા ફૂલ છે આમ તો જોવો. ઓલી પણ છે, અહીંયા છે. થોડાક ભગવાનને ચડાવવા જ ના તાજે તાજા ચડાવવા હોય ને, એટલે મેં કીધું આ આને આ બી પકવવા છે આના, એટલે છે ને આ પાછા થઈ જાય ને આમાં અહીંયા.
હમ
પછી આપણે સવારમાં ચડાવી દઈએ પાછા ભગવાનને, તો બસ કાલ પાછા કાલના લઈ જવાય ને, થોડાક લઈ જવા.
હમ
આવડે આ ફૂલ
ફરક લઈ લે, તારે લેવો હોય થોડો.
આ ઉભા રહેજો, મારે હરખવો લેવો છે.
પછી ઠેકડા મારી મની જાય એથી ખાઈમાં
ખાઈમાં જાય નહીં, પણ આ હરખવો તો આંબો જો હે ને.
નિરાયતે.
બહુ ખેંચતી નક ડાયર ભાંગી જાય.
ડાયર નો ભાંગે ને, પણ આ એક એક નથી અંબાતી સિંગ, ત્રણ સિંગ તો અંબાઈ ગઈ. હજી છે ને એક સિંગ આંબી લઉં ને, હે આ એક સિંગ એક સિંગ આંબી લઉં હજી એક અવડી.
એક ઓલી લઈ લે તો બસ અહીં છે.
આ જો, આ સામજી બાપાની, આ મારા સસરાની, આ મારા સાસુની, આ આશીષની, આ બ્રિંદાની અને વૃષ્ટિની ને ઋતુની ઉભા રહ્યું હજી બાકી છે.
હમ.
તો એવી તો એમાં સિંગ છે નહીં, બે સિંગુ તો ગઈ હતી. એટલે આપણે સાત જણા છે તો સાત સિંગ તો લેવી પડે ને.
કાંઈ નહીં, કટકા કટકા નાના નાના કરી નાખજો હાલ.
એમ નહીં કટકા કટકા કરી નાખી, પણ સાત સિંગ તો જોઈ કે ન જોઈ કયો?
એટલે હવે કાલ કાલ લઈ લે.
કાલ થોડી થઈ જાય છે એમાં સિંગ તો.
કાલ જો આ આનું કઈ છે ને એ મોટી થઈ જાય.
હવે બે સિંગુ બાકી રાખ દેવાની, બે સિંગુ પછી બે સિંગુ નું શું કરવું?
હાલ છે, એમાં નાના નાના ટુકડા કરી નાખજે હાલ. હવે ઠેકડા ન મરે, નીચે છે આમ જો આ ખાય છે.
આ પાંચ સિંગ જેવી. આ હું જામફળી છે, આમાં જામફળ છે?
જામફળ ના હોય ને અટાણે.
જામફળ તો નથી આમાં.